મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય જીવન બાપા. અત્યારે હતા પર જઈ મિત્રો.
પછી સુગરી, ચકલી. ઈ વાદળ કેવો વરસાદ આવે એવું, ઈ વાદળ કેવો વરસાદ આવે એવું, ઈ વરસાદ કેવો બાબા લપ ઓ ઈ બાબા કેવા ચોકલેટ આપે, ઈ ચોકલેટ કેવી છોકરા ખાય એવી, ઈ છોકરા કેવા છોકરા કેવા મસ્તી કરે.
કેવાય ક્યાં કે મહેમાન પીવે, મહેમાન કેવા પૈસા આપે, ભાઈ પૈસા કેવા કેવું આકાશમાં ઉડે હોય, આકાશ કેવું વાદળ આવે એવું, વાદળ કે વરસાદ વરસાદ આપે એવું, વરસાદ કેવું વરસાદ કેવો.
મોટું સીધું રાખ એટલે.
ગુરુજી મારે અજવાર. કૃષ્ણ આવ્યા ગોંડલની જેલમાં, ગુરુજી મારે અજવાર. ઈ તો સાઠ કોરી ફરવાને આવ્યા, ગુરુજી મારે અજવાર. ઈ તો સાઠ કોરી ભરવાને આવ્યા, ગુરુજી મારે અજવાર. રમતા જોયા રામદેવ પીર, હાથમાં ભાલાને તીરસે. રમતા જોયા રામદેવ પીર, હાથમાં ભાલાને તીર.
બે બે બે
સારે હવે રણુ જાનુરાય, હાથમાં ભાલાને તીરસે. ત્યારે આવે રામદેવ પીર. મોજડી ઘોઘાવદર મોકલી, દાસી જીવણે મોજડી પેરી, રોહિદાસ બાપા મોજડી સીવે છે. દાસી જીવણે મોજડી પેરી, રોહિદાસ બાપા મોજડી સીવે છે. સત શબદની મોજડી બનાવી, સત શબદની મોજડી બનાવી, જ્ઞાન રૂપી ટાંકા લીધા, રોહિદાસ બાપા મોજડી સીવે. જ્ઞાન રૂપી ટાંકા લીધા, રોહિદાસ બાપા મોજડી સીવે.
હાલો મિત્રો, અત્યારે બપોરના અગિયાર વાગ્યા છે અને અમે શિવરાત્રિમાં જુનાગઢ તો નથી જતા, પણ આજ જઈએ છીએ જલારામ બાપાના મંદિરે અમારા શાળા સાથે, નાના શાળા સાથે.
ના, મોટો ખાડો નથી આવતો.
આ મોટો શાળા નથી આવતા, હા બેઠો. તમે આવો ને
મારે નથી આવો, તમે જે આવો ને
કા.
જાવ પડે ક્યાં દીક થોડાક.
હાલો મિત્રો, અમે અત્યારે વીરપુર જાય છે જલારામ બાપાના દર્શન કરવા. કાનો કાકાનો.
હા, કાનો આ કરે છે અને આગળ મારા હાળાની જઈ રહ્યા છે, એ નાનો હાળો ની આવે છે હારે. તમને પણ દર્શન કરાવશું. હાલો મિત્રો, વીરપુર ચોકડીએ પહોંચી ગયા છીએ ને આ હોટલ રવિ રેસ્ટોરન્ટ, અમારા હાળાની વાટ જોઈને બેઠા છીએ. કાકાનું વાટ જોઈને વાટ જોઈ છે ને આપણે નાના હાળાની, એ થોડાક પાછળ રહી ગયા છે. આ જેતપુર ને જુનાગઢની તરફ રોડ જાય છે ને આ ગોંડલ જાય છે ઓલી બાજુ રોડ. હા, જુનાગઢ બાજુ જાય અને આ આપણે જાય વીરપુર જલા જલારામ બાપુના મંદિર બાજુ. વાહ, આમ જો જોયું જોયું. હું કાનું ખોડલમાના દર્શન કરવા જઈએ છીએ. કેવું છે કાનું ખોડિયાર મંદિર? સારું, કેવું ચોખ્ખું નહીં? જો લાઈટ વાળી. હાલો, શૂટિંગ લાવે એનું અહીંયા ક્યાં પેલી બાજુ મંદિર હે ને. આનું કે મજા આવી ગઈ ખોડલધામ દર્શન કર્યા માતાજીના. ઓકે, ઓહો, આ મૂર્તિ મસ્ત મેલી હો ભાઈ,
હવે આ બાજુ હાલો તો મહેશ.
સરસ મંદિર.
હમ
કે તડીકો લાગ્યો વધારે.
મજા નથી લાગતા.
મોહન કાનું અત્યારે આ બગીચામાં બેઠા છીએ તડકાના, અને બહુ મસ્ત મજાની જગ્યા છે કાગવડની.
હમ
જો આ બાજુ મંદિર છે માતાજીનું. ફાઇનલ મિત્રો ઘરે બી આવ્યા. કાકાનો વીરપુર ગયા હતા અને ખોડલધામ ગયા હતા.
ખોડલધામ ગયા હતા, બીજ ક્યાં ગયા?
ખોડલધામ સાત વાગે પોણા સાતે પહોંચી ગયા. જો ખરેખર મિત્રો આજ બહુ આનંદ કર્યો. આજ વીરપુર જલારામ બાપાના દર્શન કર્યા, પ્રસાદી લીધી અને એ દર્શન તમને કરાવત પણ ત્યાં પ્રતિબંધ છે કે વિડીયો નહીં ઉતારવાનો મંદિરમાં, કાગવડ ને આ વીરપુર. જો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આજ થાકી ગયા છે, કળતર જેવું થઈ ગયું. કાનૂની દવા ગોંડલથી લઈ દીધી, મેં દવા લીધી અને હવે આરામ કરવી મિત્રો. તો ગુડ નાઇટ, જય માતાજી, જય જીવન.